દૂધ પૌવા બનાવીએ. એકદમ ઝડપથી બની જાય છે, એકદમ ઇઝી રેસીપી છે અને અત્યારની શરદ પૂર્ણિમાની ઋતુમાં આ દૂધ પૌવા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી હોય છે. ઝડપથી બનતા દૂધ પૌવા બનાવીએ. દૂધ મેં ગાયનું લીધું છે. દૂધને ઉકાળો લઈ લીધો છે. સરસથી ઉકળી જાય પછી એમાં આપણે મિશ્રી એડ કરી છે. અહીં ખાંડ પણ એડ કરી શકાય, પણ સાકર સ્વાસ્થ્ય માટે ખૂબ સારી હોય છે, તો મેં સાકર લીધી છે. હવે કેસર લઈ લઉં છું. કેસરને લઈ અને દૂધને આપણે થોડીવાર ઉકાળીશું. હવે દૂધ પૌવા શરદ પૂર્ણિમામાં એટલે બને છે કે પિત્તનું પ્રમાણ વધી ગયું હોય છે અને આ દૂધ પૌવા પિત્તને એકદમ શાંત કરે છે. તો દૂધ પૌવા શરદ પૂર્ણિમામાં જરૂરથી લેવા જોઈએ અને ભગવાનને પણ ભોગમાં ધરવામાં આવે છે. તો આનું બહુ સરસ શાસ્ત્રીય મહત્ત્વ રહેલું છે. હવે પૌવા લીધા છે. પૌવાને મેં સાફ કરી લીધા છે. હવે એને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈને પણ સાફ કરી લીધા, એટલે એમાં જે પણ કંઈ કચરો હોય એ નીકળી ગયો છે. હવે ધોઈ લીધેલા પૌવાને આ દૂધ તૈયાર છે એમાં એડ કરી દઉં છું. બધા જ પૌવા એમાં આપણે થોડા થોડા કરીને મિક્સ કરતા જાશું અને એડ કરી દેવાનું છે. સરસથી હલાવીને આપણે એને થોડીવાર માટે રાખી દઈશું. અહીં આપણે આપણી પસંદના ડ્રાયફ્રૂટ પણ એડ કરી દેવાના છે. એલચી પાવડર પણ એડ કરી શકાય છે. હવે મેં અહીં બદામ લીધી છે. આપણી પસંદના ડ્રાયફ્રૂટ એડ કરી શકાય છે. હવે આ દૂધ પૌવાને આખી રાત માટે ચાળણી ઢાંકીને રાખી દીધા છે અને દૂધ પૌવા બનીને તૈયાર છે. તો ઝટપટ બનતા દૂધ પૌવાની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરીને જણાવશો.